Audio Jungle.
જય લીંબચ, જય સેન મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. હું શ્રી રમણભાઈ લિંબાચિયા, સમાજ દર્શન ચેનલ, અમદાવાદ. મિત્રો, આજ રોજ મારી ચેનલમાં આપણા વાણંદ સમાજની દીકરી, જેનું નામ નિશા કલ્પેશભાઈ લિંબાચિયા, જે આજે અહીંયા ઉપસ્થિત છે, તો એનું આજે મને ઇન્ટરવ્યૂ કરવાનું એક જે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે તે ખરેખર બહુ આનંદની વાત છે. અને આ ઇન્ટરવ્યૂને આ વિડીયો હું એટલા માટે સમાજમાં પ્રસ્તુત કરી રહ્યો છું કે નિશા લિંબાચિયા છે, એના જે વિચારો છે, એનું જે મંતવ્ય છે, એ સમાજની દીકરીઓને એક સંદેશ રૂપે પ્રસારિત કરવાનો આજે મને જે મોકો મળ્યો છે તે ખરેખર મારી જાતને હું ધન્ય સમજુ છું. હવે નિશા લિંબાચિયા વિશે જો વાત કરું તો આમ તો એ ભણવામાં ખૂબ જ હોશિયાર છે અને ગ્રેજ્યુએશન થઈ ગઈ છે અને હાલ એમબીએનું સેકન્ડ યર્સ એનું ચાલે છે. અને સાથે તેનો શોખ એવો છે કે સ્પોર્ટ્સમાં ખૂબ જ એ આગળ પડતી છે. એનું વાંચન, લેખન, હરવું ફરવું આ એના શોખ છે. એમ જ એનો જે એક લગાવ છે પોલીસ કર્મીની જોબ માટેનો, તો અત્યારે હાલ એ પીએસઆઈની એક્ઝામની તૈયારી કરી રહી છે અને એના કહેવા મુજબ રોજનું 17થી 18 કલાકનું એનું વાંચન લેખન છે. આટલી સરસ એ પોલીસ કર્મીની તૈયારી કરી રહી છે અને એનો એવો ધ્યેય છે કે મારે પીએસઆઈ કે પીઆઈ બનવું અને સમાજની દીકરીઓને પણ એક સરસ મજાનો સંદેશ આપ્યો છે. નિશુના જ સ્વમુખેથી મેં સાંભળ્યું છે કે એ ભુજના આપણા પીએસઆઈ શીતલબેન નાઈ છે, એ એનો મતલબ એમનો ઉપદેશ એને જીવનમાં ઉતાર્યો છે. અને શીતલબેન નાઈનું જે જીવન છે, જે એમની જીવનશૈલી છે, જે એમની ફરજ પરની કર્તવ્યનિષ્ઠા છે, એને રજે રજ અક્ષરશ એને જીવનમાં ઉતારી છે. અને શીતલબેન નાઈની ખૂબ જ એ પ્રશંસા કરતી હોય છે મારા પાસે પણ ઘણી વખત. તો શીતલબેન નાઈ જેવા આપણા સમાજના ઘણા દીકરીઓ હશે અને પોલીસકર્મીની જોબ કરતા હશે. તેમજ ભાઈઓને પણ હું મારી સમાજ દર્શન ચેનલ વતી એમને ખૂબ ખૂબ અઢળક શુભકામનાઓ આપું છું, આશીર્વાદ આપું છું કે તમે તમારા ક્ષેત્રમાં પણ તમારી નોકરીમાં તમે કર્તવ્યથી એટલી સરસ નોકરી કરજો કે ખાતાકીય પરીક્ષાઓમાં તમે પાસ થઈ અને તમને તમારા નોકરીમાંથી ઉપરના પ્રમોશનો મળતા રહે અને તમે ખૂબ જ આગળ વધો એવી મારી પણ એક શુભકામના છે. ખરેખર શીતલબેન નાઈને, જેઓ ભુજમાં પીએસઆઈની ફરજ બજાવી રહ્યા છે, તેમને પણ હું ખૂબ ખૂબ શુભકામના આપું છું, તેમને પણ આશીર્વાદ આપું છું અને એ આપણા સમાજની, મારા સમાજની દીકરી છે. ખરેખર દિલથી એમને હેડ સેલ્યુટ, વંદન કરું છું. તો અત્રે હું રજૂ કરું છું કુમારી નિશા લીંબાચિયા. જય લીંબચ, જય સેન મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. અત્યારે આપણા નાઈ વાણંદ સમાજની દીકરી, એનું નામ છે નિશુ કલ્પેશભાઈ લિંબાચિયા. એનું ગામ થાય આમ તો વિરમગામ તાલુકામાં રુદાતલ ગામ છે, પણ છેલ્લા 40 વર્ષથી એના પપ્પા ચાંદલોડિયા મુકામે રહે છે. તો નિશુ ખરેખર ભણવામાં ખૂબ જ હોશિયાર છે અને એ ગ્રેજ્યુએશન થઈ ગઈ છે અને હાલ એમબીએ કરે છે અને પીએસઆઈની પરીક્ષાની તૈયારી કરે છે અને ભણવામાં ખૂબ જ ટેલેન્ટેડ નિશુ છે. તો તેમજ એના અન્ય ટેલેન્ટોમાં રમત ગમતનું ટેલેન્ટ પણ એનામાં જોરદાર છે. તો નિશુ આજે મારી ચેનલમાં ઉપસ્થિત છે. તો સમાજ દર્શન ચેનલના ફાઉન્ડર શ્રી આરજી લિંબાચિયા આજે નિશુ સાથેની થોડી વાતચીત એટલા માટે કરાવું છું કે મારા સમાજની દીકરીઓને એનામાંથી કંઈક પ્રેરણા મળે, કંઈક શીખવાનું મળે. એટલે આપણે હવે નિશુને જે હું સવાલ કરું છું કે બેટા, તું તારો પરિચય આપ અને તું તારા ભણતરનું જે તારી શૈલી છે એ પણ આપણા વાણંદ સમાજની દીકરીઓને જણાવ. અન્ય ટેલેન્ટોની પણ તું થોડી માહિતી આપ, તો આપણા સમાજની દીકરીઓ તારાથી પ્રેરણા લઈ કંઈક આગળ આવશે એવી હું તને એક નમ્ર વિનંતી કરું છું. તો હવે રજૂ કરું છું તમારી.
જય માતાજી. હું લિંબાચિયા નિશા કલ્પેશભાઈ, તો આપ સબનું સ્વાગત કરું છું. ખરેખર કહું તો ભણતર એ જિંદગીમાં બહુ જ જરૂરી છે. દીકરીઓને તો હું તો કહું, ખાસ કહું છું કે એ ભણે, આગળ પડતી રહે, કેમ કે કાલ ઉઠીને કંઈ બી થશે એને તો એ કંઈ પાછી નહીં પડે. અને સાચું કહું તો દરેક માતા પિતાને હું કહેવા માગું છું કે તમારી દીકરીઓને જ્યારે કરિયાવર આપશો તો ઘરના વાસણ, ઘર વખરી એવું બધું જ આપશો ને, પણ જો એને કરિયાવરમાં ડિગ્રી આપશો તો એ ક્યાંય દીકરી પાછી નહીં પડે. એટલે ખરેખર કહું છું કે ભણતર જિંદગીમાં બહુ જ જરૂરી છે. અને હું બધી દીકરીઓને કહું છું, ગમે તેમ કરીને પણ તમે પ્લીઝ ભણવાનું તો રાખો જ, ક્યાંય પાછા ના પડશો. કેમ કે તમે ભણશો ને તો ક્યાંય કોઈને ગરજ નહીં રહે તમારે આગળ જતાં. એટલે ખરેખર ભણતર તો આ જીવનમાં અત્યારે બહુ જ અતિશય બહુ જરૂરી જ બની ગયું છે. અને બીજી વાત કહું તો અત્યારનું જે મોંઘવારી જે આગળ જતાં તો બહુ જ આવશે એવું આપણે બધા જ વાત કરીએ છીએ. એક જણ કમાશે ને તો ઘર પૂરું નહીં જ થાય, પણ જો બે જણા સાથે મળીને કમાશે ને તો ઘર બી સરખી રીતના પૂરું થઈ જશે. અને એમાં જો દીકરી તો ખરેખર એનું ભણતર તો બહુ જ જરૂરી છે. શું સાચું કહું તો ખરેખર દીકરીઓને અત્યારે ભણવાની ખૂબ જ જરૂર છે અને જ્યાં બને ત્યાં સ્પોર્ટમાં ગમે તે રીતના એ લોકોને ભણવું અને ખેલવું, ગમે તેમ રીતના આગળ વધવું એ અત્યારની દીકરીઓ માટે બહુ જ આવશ્યક બની ગયું છે. કેમ કે ક્યારે બી તમે કરિયાવર લઈ જાઓ તો ઘર ને ઘર વખરીને એ બધું એ કોઈ કામનું નથી, પણ ડિગ્રી એની કરિયાવરમાં સૌથી વધારે ડિગ્રી હશે તો એ દીકરી ક્યાંય પાછી નહીં પડે.
વાહ.
અને મારા પપ્પાએ મને એ જ કહે છે કે એક સમય તને કરિયાવર ઓછું આલીશ ને એ ચાલશે, પણ તને ભણતર આપીશ ને એ બહુ જ અગત્યની વસ્તુ થશે કે કાલ ઉઠીને તું તારા પગમાં ઊભી રહીશ, સાસરિયામાં બી કોઈની જરૂર નહીં પડે.
બરાબર.
અને ગમે તેમ બનીને હું તો કહું છું કે આગળ વધો અને ભણવામાં તો ખરેખર રીતના સારી રીતના જ રહેવું પડે. કે કાલ ઉઠીને સારી નોકરી આવી જાય ને તો હવે કંઈ ચિંતા નહીં. આ તો બધાને ભગવાન સારું જ કરે, પણ કાલ ઉઠીને લગ્ન પછી કંઈ થાય હા ના તો છોકરીનું શું? પણ જો એક ભણેલી સારી હોય, કમાતી ધમાતી હોય, એક સમય ના કરે નારાયણ કંઈ થાય તો એ પોતાના પગ ઉપર તો ઊભી હોય, એના ચિંતા તો નહીં, એના છોકરાની બી ચિંતા નહીં, ચિંતા નહીં.
બરાબર. અને એના બાપને કોઈ, એના બાપને પણ કોઈ ચિંતા નહીં. બરાબર.
એટલે
તો એક નિશુબેન, તમે ખૂબ સરસ માહિતી આપી આપણા સમાજની દીકરીઓને. હવે આગળ પણ તમને એક નવો પ્રશ્ન પૂછવા જઈ રહ્યો છું કે મારી જાણ મુજબ તમે પીએસઆઈની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો પીએસઆઈની પરીક્ષાની તૈયારી વિશે આપને જો પીએસઆઈની જોબ યા પીઆઈની જોબ મળે તો એ વિશે તમે મારા સમાજની દીકરીઓને, આપણા સમાજની દીકરીઓને શું સંદેશ આપવા માગો છો તે તમે કહો.
હું તો ખરેખર કહું તો પીએસઆઈ, કોન્સ્ટેબલ જેમાં બી એક પોલીસની જોબ એટલે બહુ સરસમાં સરસ કહેવાય અને દીકરીઓ માટે તો બહુ જ સારું છે.
વાહ,
સરકાર બહુ સારા લાભ બી આપે છે આગળ જતાં બી, કે કોઈ બી પરિસ્થિતિ હોય તો દીકરીઓને સરકાર સારી રીતના સહયોગ બી કરે છે.
સરસ. બરાબર. બરાબર.
અને હું અત્યારે 17થી 18 કલાક હું વધારે પડતા પીએસઆઈની એક્ઝામ માટે હું આપું છું. એમાં પ્રેક્ટિકલ ને થિયરી બંને બી કરી દઉં છું હું અત્યારે.
બરાબર.
અને હું તો ખરેખર અત્યારના મારા સમાજના બધા મા બાપને હું કહેવા માગું છું કે કાલ ઉઠીને તમે તમારી દીકરીને પરણાવશો તો તમે જ્યારે સાસરીએ જશો એના તો તમારી દીકરી કામ કરતી સારી લાગશે કે પછી કમરમાં ફટાકડી લઈને ફરતી હોય એ કેવું લાગે?
વાહ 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 વાહ, સરસ સરસ.
અને ત્યારે બાપનો જે કોલર ઊંચો થાય ને એ વસ્તુ અલગ જ હોય. ઓલું તો ના હોય કંઈ કામ, ખાલી ઘરના જ કામ કરતી હોય તો બાપને ચિંતા રહે કે કાલ ઉઠી મારી દીકરીને શું થશે.
વાહ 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 વાહ
પણ જો એ પોલીસમાં હોય તો બી એને કઈ એ બાપને કઈ ચિંતા જ ના હોય દીકરીની કે ના, મારી દીકરી ઊભી જ છે મારી પડખે, એ પણ થાય.
વાહ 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 વાહ
એટલે હું તો કહું જ છું કે બને ને ત્યાં સુધી પોલીસમાં જ જવું, એ સૌથી સારામાં સારી વસ્તુ છે.
વાહ વાહ. નિશુબેન, ખરેખર ખૂબ ખૂબ આભાર તમારો. પોલીસ ડિપાર્ટમેન્ટ પ્રત્યે જે તમારો લગાવ છે એ બદલ ખરેખર મને પણ ખૂબ આનંદ થયો. તો મેં એવું સાંભળ્યું છે કે તમે શીતલબેન નાઈ જેઓ ભુજમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા છો, તો શીતલબેન નાઈના તમે આશિક છો એવું મેં સાંભળ્યું છે, તો એમના વિશે તમારું શું કહેવું છે?
ખરેખર સાચું કહું તો શીતલબેન નાઈ છે ને, એમની જીવનશૈલી મેં મારા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરું છું. હું એમના જેવી જ બનું, મારે એમના જેવું જ બનવું છે, કેમ કે હું બનીશ ને હું મારા સમાજનું નામ બી આગળ આવશે.
વાહ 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 વાહ, બરાબર,
અને મારે તો બસ હવે પીએસઆઈમાં જ એમના જેવું જ બનવું છે હવે.
વાહ વાહ. અને શીતલબેન નાઈનું જે જીવનશૈલી અને જે એમનું કર્તવ્ય છે એ વિશે પણ તમે શું કહેવા માગશો?
ખરેખર સાચું કહું તો એ બહુ જ સરસ પીએસઆઈ તરીકે એમની ભૂમિ ભજવી રહ્યા છે ભુજમાં.
વ્યક્તિ. બરાબર
તો એ બધી રીતના ન્યાય ને બધી રીતના સરસ કામ કરે છે.
બરાબર
સમાજને લઈને બી બહુ સારું એમનું કર્તવ્ય છે.
બરાબર
હું પણ બસ એમની જેમ જ હવે કરવા માગું છું અને ભગવાનને બસ મારી એટલી જ પ્રાર્થના છે, હું જલ્દીથી હવે પીએસઆઈ બનવાનું માગું છું.
બરાબર બરાબર. તો નિશુબેન, ખરેખર હું સમાજ દર્શન ચેનલના ફાઉન્ડર શ્રી આરજી લિંબાચિયા તમને એક શુભાશીષ આપું છું, આશીર્વાદ આપું છું કે તમે પણ તમારા જીવનમાં પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે તમારો લગાવ છે, જે તમારો શોખ છે, એને તમે તમારા જીવનમાં ઉતારો, તમે એનો અનુગ્રહ કરો અને એમાં તમે ખૂબ આગળ વધો. અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં હું તો તમે પીએસઆઈ કહો છો, પણ હું તો તમને PSI, PI, SG, SP, DIGP અથવા તો પોલીસ ડિપાર્ટમેન્ટની ઉચ્ચ ડિગ્રીઓ તમે મેળવો એવી મારી પણ એક શુભકામના છે. અને તમે પણ આપણી નાઈવાળા સમાજની દીકરીઓને પ્રત્યે તમે જે લગાવ રાખો છો, જે પ્રેમ રાખો છો, જે સમાજના માવતરને તમે જે સંદેશ આપ્યો છે એ બદલ ખરેખર હું પણ એક તમારા પર ખૂબ એમ કે રાજીપો વ્યક્ત કરી અને તમને આશીર્વાદ આપું છું કે તમે તમારા જીવનમાં ખૂબ ખૂબ આગળ વધો એવી મારી સમાજ દર્શન ચેનલના ફાઉન્ડર શ્રી આરજી લિંબાચિયા તેમજ ગુજરાતભરના સમગ્ર નાઈવાળંદ સમાજ જે અત્યારે તમારા માવતર રૂપે છે એમના ખૂબ ખૂબ આશીર્વાદ. જય માતાજી, જય લીંબચ, જય લીંબચ.
નિશા લિંબાચિયા તલવારબાજીનું ટેલેન્ટ આપ જોઈ શકો છો, કેટલી સરસ મજાની તલવાર ફેરવે છે. એના ઉપરથી આપને અંદાજ આવી શકશે કે સ્પોર્ટ્સમાં કેટલી.